ગિફ્ટ સિટીમાં દારૂની છૂટને લઈને સંબંધિત નિયમો. ગિફ્ટ સિટીના કર્મચારીઓ અને અધિકૃત મુલાકાતીઓ જ કરી શકશે દારૂનું સેવન. સુરત સિવિલમાં સાઠ દિવસના બાળકને તરછોડી કામરેજનું દંપતી ફરાર. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે શરૂ કરી તપાસ. રાજકોટમાં વાગુદડ, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી, કણકોટ બાદ હવે રામનગરમાં દેખાયો દીપડો. રાત્રે એકલા ન નીકળવા સલાહ. મોરબીની હળવદ મામલતદાર ઓફિસના ગ્રાઉન્ડમાં બબાલ. અંગત અદાવતમાં કારમાં આવેલા શખ્સોએ બાઇક સવારને માર માર્યાનો આરોપ. સુરતના પાંડેસરા જીઆઈડીસીમાં મિલમાં આગથી અફરાતફરી. ફાયર વિભાગની ટીમે આગ પર મેળવ્યો કાબુ. આગ લાગવાનું કારણ હજુ અકબંધ. લોકસભાની ચૂંટણીને લઈ એકત્રીસ ડિસેમ્બર પહેલા ભાજપની મોટી બેઠક. ગામ ચાલો અભિયાન ભાજપ કરશે શરૂ. પ્રદેશ પદાધિકારીઓને અપાશે સંદેશ.